ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બે લાયકન પર ક્લિક કરો સુરત શહેર પોલીસ દ્વારા પતંગની દોરીનું વેચાણ કરતા વેપારોને ત્યાં ચાઇનીઝ દોરીને લઈને ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું હજી તો ઉત્તરાયણ આવી નથી તે પહેલાં જ શહેર જિલ્લામાં દોરીથી બે લોકોના ગળા કપાઈ ગયા છે જેના કારણે પોલીસ દોડતી થઈ ગઈ છે ખાસ કરીને આજે શહેરના દોરી પતંગના સૌથી ફેમસ માર્કેટ એવા ડબગરવાડ અને ભાગડ પર પોલીસ દ્વારા આ મોટા પાયે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું તમામ વેપારીઓને ચાઇનીઝ દોરીનું વેચાણ નહીં કરવા ચેતવણી આપવામાં આવી હતી જેમાં વેપારીઓએ પોલીસ આગળ સ્પષ્ટતા કરી હતી કે અહીં રિટેલમાં કોઈ ચાઇનીઝ દોરી વેચી રહ્યું નથી જે કોઈ ચાઇનીઝ દોરી વેચી રહ્યા છે તે ઓનલાઈન વેચી રહ્યા છે ઓનલાઈન વેબસાઇટ પર આ દોરી મળી રહી છે ઉત્તરાયણ તહેવાર છે એ આગામી ચૌદમી જાન્યુઆરી આવનાર છે જેના અનુસંધાનમાં સુરત પોલીસ તરફથી જે અત્યારે સિન્થેટિક માજા અને જે ચાઇનીઝ દોરોનું ઉત્પાદન થાય છે તેના ઉપર રોક કરવા માટે પોલીસ અવરનવર એ જે જે જગ્યા પર આનું વિચારણા થાય છે તે તે જગ્યા પર પોલીસ રેડ કરે છે અને એના ગુનો દાખલ કરવામાં આવશે અને હજી સુરત શહેરમાં બે ઘટના બની ગઈ છે જેનાથી દોરાથી બે જણાનું ગળાનું ગળા કપાઈ ગયો છે તેના તેના અવરનેસ માટે લોકોને જનજાગૃતિ કરવાનું છે આ ખાસ કરીને જે બાળકો છે આ જે યુવા ધન છે જે પતંગમાં બહુ ઇન્ટરેસ્ટ રાખે છે તે લોકોને જનજાગૃતિ શું શું ફાયદો થાય છે શું શું નુકસાન થાય છે એ બધું પોલીસ તરફથી સમજાવવામાં આવે છે અને સી ટીમ તથા પોલીસ જે અમારા ડિવિઝનના જેટલા પોલીસન છે એ તમામ તરફથી એ પેટ્રોલિંગ રાખવામાં આવે છે અને જે જે જગ્યા પર આનું વેચાણ થાય છે તે તે તમામ જગ્યા પર પોલીસ જઈને ત્યાં જનજાગૃતિ અભિયાન શરૂ કરવાનું છે

ઓનલાઇન ચાઇનીજ ધોરણનું ઉત્પાદન અને ઉત્પાદન કે વેચાણ થશે અને એવા અમારે ધ્યાનમાં આવશે એના માટે અમે લોકો અમારે ડિસ્ટર્બ થકી અમારે જે અમુક બદલી છે જે અમારા બાંખીદારો છે એને હવે એને અમે જાગૃત કર્યો છે અને તેના દ્વારા જો પકડાશે તો કેસ કરવામાં આવશે શર્મા સાથે રાષ્ટ્રીય સમાચાર સુરત